India 9 News, Mirror of Truth.
Mandvi તાલુકાના તલવાણા ગામે આવેલી ઈશ્વરેશ્વર ગૌશાળાએ આજે એક હૃદયસ્પર્શી પ્રસંગનો સાક્ષી બન્યો. સંસ્થામાં જીવદયાના કાર્ય માટે જાણીતું શ્રી સુમતીનાથ પાંગડા ઘર, જ્યાં આંકલાવા જેવી દુર્લભ સારવાર તેમજ નિરાધાર ગાયોની સેવા થાય છે. આજે પરમ પૂજ્ય મહંત શ્રી કરસનદાસજી મહારાજે જીવનના ભલા કાર્યોને સમર્પિત આ સંસ્થા માટે રૂપિયા 2,11,000નું ઉદાર અનુદાન આપ્યું. સાથે જ ભાનુશાલી મહાજનના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ જોયસર તરફથી પણ 11,000 રૂપિયાનું યોગદાન મળ્યું. સંસ્થાના સંચાલક હરિસિંહ જાડેજાએ બંને દાતાઓનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે આવા યોગદાનથી સંસ્થા વધુ નિરાધાર ગૌમાતાઓની સેવા કરી શકશે. મહંતશ્રીએ સંસ્થાની કામગીરીને પ્રેરણાદાયી ગણાવી અને વધુ દાતાઓને જીવદયાના કાર્યો માટે આગળ આવવાની અપીલ કરી. તલવાણા ગૌશાળા આજે ન માત્ર સેવા પણ શ્રદ્ધા અને સહાનુભૂતિનો જીવો વિજ્ઞાન બન્યું છે. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.